નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં મિત્રો ભગવાન શનિદેવ મહારાજ આજે રાત થી 121 વર્ષ સુધી આ રાશિ પર ધન ખર્ચ કરશે આ છે 2025 ની અમીરમાં અમીર પાંચ રાશિઓ હા મિત્રો ભગવાન શનિદેવ મહારાજ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે હવે ભગવાન શનિદેવ મહારાજ જઈ રહ્યા છે આ રાશિના લોકોના જીવનમાં આવવું આ રાશિના લોકોનું જીવન તો મિત્રો આ કઈ કઈ ભાગ્યશાળી અને ભાગ્ય शारी राशिओ छे जेテナ પર शनि भगवान विराजमान छे शनि देव महाराज आजे रात થી 121 વર્ષ સુધી ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે અને આ રાશિના લોકો હવે કરોડપતિ બનશે સંપત્તિમાં વધારો થશે આ વીડિયોમાં અમે તમને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ તો તમે લોકો આ વીડિયોને શરૂઆતથી અંત સુધી જોજો ત્યાં સુધી તેને સંપૂર્ણ રીતે જુઓ અને આ વીડિયોને બિલકુલ ચૂકશો નહીં કારણ કે આ વીડિયો ચાલી રહ્યો છે આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે સૌથી પહેલા ભગવાન શનિદેવ મહારાજ જીના સાચા ભક્તોએ આ વિડિયો અવશ્ય લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો જેથી તમને ભગવાનના આશીર્વાદ મળી શકે શનિદેવ મહારાજ સિધુ તો ચાલો આપણે તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેના પર ભગવાન શનીદેવ મહારાજ આખા 121 વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થશે ચાલો ધનથી શરૂઆત કરીએ તો મિત્રો જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે આપણે તમને જણાવીએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન શનીદેવ મહારાજનું નામ પણ આવે છે ભગવાન શનીદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનીદેવ મહારાજ ખોટા કામ ઓને સમયસર સજા પણ આપે છે ભગવાન શનિદેવ મહારાજને સૂર્યપુત્ર અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે અને અમે તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ છે ભગવાન શનિદેવ મહારાજ વિશે ઘણી ચર્ચાઓ થાય છે જેના કારણે લોકોમાં ગભરાહટ ફેલાય છે પરંતુ વાત એ છે કે ભગવાન શનિદેવ મહારાજ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે જે વ્યક્તિને શનિદેવના આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી લોકો ખોટા કામ કરે છે પાપ કરે છે બીજાને નુકસાન પહોંચાડે છે ભગવાન શનિદેવ મહારાજ તેમણે સજા આપે છે તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર રહેવાની છે મિત્રો ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકો પર છે મહારાજ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે હવે આ રાશિના ना जीवन में कोईपण वस्तु की कमी नहीं रहे आपने जाना दई के भगवान शनिदेव महाराज हवे तेमनी अपार वर्षा करने जी रहा छे आ राशि लोग पर आशीर्वाद अने आ राशि जीवन में अपार खुशीओ आत आवानी छे આ રાશિના લોકોના જીવનના તમામ દુખ પીડા અને કષ્ટો દૂર થાય છે શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળવા જઈ રહી છે જેના કારણે આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે મિત્રો અમે જે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેના પર ભગવાન શનિદેવ મહારાજની कृपा थवा जई रही छे अने आ भाग्यशाली राशिओ मानी नंबर एक मेष राशि छे चालो मेष राशि ना ने जी के हवे भगवान शनिदेव महाराज जी कृपा थी तमने बहु जल्दी कोई सारा समाचार मल्प संभावना छे मित्रों हवे तमने तमारी मेहनतनु फल मळशे चालो तमने जानी के भगवान शनिदेव नी कृपा थी जी भगवान आशीर्वाद થી તમારી આર્થિક સ્થિતિ પਹਿલા કરતા સારી થશે તમારું અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો સાથે તમારો સંપર્ક વધશે અને સાથે જ આ રાશિના જાતકોને अनेक પ્રકારના લાભ મળવાના છે આર્થિક લાભ અને મોટી સફળતા હા મિત્રો તમારો પરિવાર અને જીવનસાથી તમને પૂરો સહયોગ મળશે તમારી મધુર વાણીના કારણે તમારું બધા કામ પૂરા થશે ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પરછે જેના કારણે તમારો પૈસા સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે તમારા દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો અમે તમને જણાવીએ કે મેષ રાશિના લોકો ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદથી તમારા પર બનેલ છે કે તમે દિવસમાં બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો અને હવે તમે તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો તમારો મહિમા જો ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ સમય તમારા માટે ખૂબ જ સારો છે એમ કહેવું ખોટું નહીં હોય સમય સાબિત કરશે કે આ યાદીમાં આગામી રાશિ मेष चालो मेष लोग जाने के भगवान शनिदेव महाराजी कृपा थी माटे समय खूबज सारो रहो भगवान शनिदेव महाराज तमारा थी खूबज प्रसन्न है તમારો માન પ્રતિષ્ઠા વધશે મેષ રાશિના લોકો કારણ જેને સમજવામાં તમારી પ્રશંસા થશે અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે આ તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો ચાલો તમને જણાવીએ કે તમે જે પણ કામ અટકી ગયા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તેમાં तमने सफलता मलसे हां मित्रों भगवान शनिदेव महाराज जी आशीर्वाद थी आवकना स्त्रोत आ राशि वधारो थशे हां मित्रों भगवान शनिदेव महाराज जी आशीर्वाद थी तमने आर्थिक लाभ થવાની ઘણી તકો મળશે તમારા ઘર અને પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે તમારા વ્યાપારમાં વૃદ્ધિ થશે સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે તે જ સમયે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે ચોક્કસપણે સફળ થશે ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર મે વરસી રહ્યા છે સમય હવે તમારા પક્ષમાં છે પૂર્ણતાનો તમે સમયનો મહત્તમ ઉપયોગ કરશો લાભ લો અને સમયને તમારી પાસેથી સરકી જવા ન દોહા મિત્રો આ યાદીમાં આગળની રાશિ નંબર બે છે કન્યા મિત્રો कन्या राशि ने कहो के कन्या राशि पर भगवान शनिदेव महाराज विशेष कृपा छे। तमने जणावी दइए के तमने मात्र आर्थिक लाभ ज नहीं परंतु तुम्हारा व्यवसाय मा पर घोणो विकास थशे आ सिवाय प्रमोशन नी साथे, साथे पगार वधारा नी पर पूरी शक्यताओ छे जे नौकरी करी रहा छे, अने जे विदेश मा काम करवा मांगे छे, તેમના માટે પણ જેઓ સપના જોતા હોય છે તેઓ તેમના સપનાને સાકાર કરવા સક્ષમ બનાવે છે કન્યા રાશિના લોકો તમારા પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા વરસી રહી છે સાથે જ જે લોકો ધંધો કરે છે તેમને તેમના ધંધામાં વધુ નફો થશે આર થિક લાભ મેળવવાની ઘણી તકો છે કન્યા રાશિ લોકો હવે તમારા માટે યોજનાઓ બનાવી રહ્યા છે સાથે જ જે લોકો સંતાનની ઈચ્છા ધરાવે છે તેઓને પણ આનું સુખ મળશે સંતાન પ્રાપ્તિની સાથે જ તેમના ઘર અને પરિવારમાં પણ ખુશીઓ આવશે ખુશનુમાં વાતાવરણ રહેશે પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે આ ઉપરાંત જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું અને ભવ્ય આયોજન આયોજન કરવાનું વિચારી રહ્યા છે તો આ યોજના ચોક્કસપણે સફળ થશે ભગવાન શનિદેવ મહારાજે તમારા પર આશીર્વાદ આપ્યા છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવ દેવ મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં अनेक પ્રકારના લાભ અને સફળતા મળવા જઈ રહી છે જેના કારણે कन्या રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે આ પછી આગળની રાશિ कन्या રાશિ આવશે નંબર 3 सिंह सिंह राशि ना लोगों ने जनावी दइए के भगवान शनिदेव महाराज कृपा थी तमारा समय खूबज सारो छे। आपने जनावी दइए के तमने न मात्र मानस सम्मान मैसे परंतु तमारी प्रशंसा पर थशे समाज द्वारा घणु बधु तमने तमारा जीवन में आवी नवी तको छे, जे तमारा जीवन में सारा बदलाव लावशे हाँ मित्रों भगवान शनिदेव महाराज ना आशीर्वाद तमारा पर छे छे, तेनी साथे तमने पर मर्शे आर्थिक लाभ घणो एक तरफ પરિવારમાં ખુશીનો વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે सिंह રાશિના જાતકો હવે તમને ચારે બાજુથી લાભ મળવાના છે ભગવાન શનિદેવ મહારાજની આશીર્વાદ તમારા પર છે અને તેની સાથે જેઓ નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો થશે सिंह રાશિના લોકો માટે પૂરેપૂરી ક્ષમતાઓ છે ચાલો તમને જણાવીએ કે કૃપાથી ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને ધન કમાવવાની ઘડી તકો મળશે જેનાથી તમારો જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે આ સાથે તમારું ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે લોકો ઈચ્છે છે કે સંતાન તેઓ ને સંતાન પ્રાપ્તિ નો સુખ મળશે જેના કારણે પરિવાર માં ખુશી નો માહોલ રહેશે હા મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ ની કૃપા થી સિંહ રાશિ ના લોકો ને હવે તમારા જીવન માં અપાર સુખ મળશે જીવન જે તમારું જીવન બદલી નાખશે એમ કહેવું ખોટું નથી કે ભગવાન શનિદેવ ના આશીર્વાદ થી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષ માં છે મિત્રો આ સૂચી ની આગામી રાશિ ચિંધ જા તા પહેલા જો તમે હજી સુધી સબસ્ક્રાઇબ કર્યો નથી આ ચેનલ પર પછી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમે આવા વિડિયો જોઈ શકો મિત્રો તમને તે સમયસર પ્રાપ્ત થાય આ સૂચીમાં આગામી રાશિ ચક્ર છે નંબર 4 કુંભ મિત્રો ચાલો આપણે કુંભ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ નો ભંડાર બનવા જઈ રહ્યો છે હા મિત્રો ભગવાન શનિદેવ મહારાજ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે હવે તમને તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મળશે તમે એક સારા સમાચાર મળવાના છે જે તમારું જીવન બદલી નાખશે મિત્રો અમિત તમે જણાવીએ કે કુંભ રાશિના લોકો તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ તમને મળવાનું છે સખત મહેનત અને તમારા બાકી રહેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમય જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં નફો મળશે તેમના વ્યવસાયમાં બમણો અને ચાર ગણો વધારો થશે હવે તેમને દરેક બાજુથી લાભ મળશે કુંભ રાશિના લોકો हवे तमारा जीवन में चारे बाजू थी आवानी छे भगवान शनिदेव महाराज तमारा पर बिराजमान खूबज प्रसन्नता साथेज नौकरी करता लोको माटे પ્રમોશન અને પગાર વધારાના ચાન્સ છે નોકરીની શોધમાં છે તેઓને પણ તેમની પસંદગીની નોકરી મળશે સાથે જ કોઈ પૈસા બાકી હોય તો અમને જણાવો તમને તે પૈસા જલ્દી પાછા મળી જશે અને સાથે જ તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે કુંભ રાશિના લોકો તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો ભગવાન શનિ દેવ મહારાજ કુંભ સમય તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે આ સમયનો પૂરો લાભ લો અને સમયને લપસવા ન દો તમારાથી દૂર છે મિત્રો આ છે ભાગ્યશાળી રાશિના જાતકો જેઓ ભગવાન मा शनी देव ના આશીર્વાદ થી અપાર સુખો થી ધન્ય છે આ રાશિ ના લોકો ને મળશે સુખ હવે ભગવાન શની દેવ ના આશીર્વાદ થી આ રાશિ ના લોકો ને આ રાશિ ના જાતકો ના જીવન માં અનેક પ્રકાર ના લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળવાના છે જે આ રાશિ ના લોકો નું જીવન બદલી નાખશે નંબર 5 ધનુ રાશિ ધનુ રાશિ વાળા લોકો માટે શની દેવ મહારાજ નો આશીર્વાદ ખાસ મહત્વ ધરાવે છે શનિદેવ આ રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે અને તેમનું જીવન સકારાત્મકતા સફળતા અને સમૃદ્ધિથી ભરપૂર બનવા જઈ રહ્યું છે ધનુ રાશિની આગવી વિશેષતાઓમાં તેમનો આત્મવિશ્વાસ દ્રઢ નિર્ધાર અને પડકારોનો સામનો કરવાની ક્ષમતા છે આ રાશિના લોકો જીવંત સાહસિક અને જિજ્ઞાસુ હોય છે જે તેમને જીવનમાં નવા અનુભવ મેળવવામાં મદદ કરે છે શનિદેવના આશીર્વાદથી ધનુ રાશિના લોકો માટે આવનારા દિવસોમાં અનેક સુવર્ણ અવસરોની રચના થશે ખાસ કરીને ધંધા નોકરી અને આર્થિક મોરચે તેઓ માટે પ્રગતિના દરવાજા ખુલી જશે શનિદેવનો આશીર્વાદ આ રાશિના જાતકોને તેમના પરિશ્રમનું મીઠું ફળ આપશે તેઓ જે કોઈ કાર્યમાં હાથ ડાલશે તેમાં સફળતા મેળવશે અને તે માનસન્માન પણ લાવશે તાજના સમયમાં ધનુ રાશિના લોકોના જીવનમાં શનિદેવ મહારાજે એવા સારા સંકેત આપ્યા છે કે તેમનો દરેક પ્રયાસ સકારાત્મક ફળ લાવશે વ્યવસાયિક ક્ષેત્રે તકો વધશે અને તાજેતરના ખોટાના ભયને દૂર કરવામાં શનિદેવની મહેર થશે ધનુ રાશિના જાતકો માટે આ સમય તાજેતરના સમયમાં થતા આર્થિક ખર્ચ પર નિયંત્રણ લાવવાનું છે તેઓ સારી રીતે પોતાની નાણાકીય સ્થિતિ મજબૂત બનાવી શકશે અને લાંબા ગાળાના નફાકારક નિર્ણયો લઈ શકશે આ ઉપરાંત શનિદેવ મહારાજના આશીર્વાદથી સંબંધોમાં મીઠાશ વધશે ખાસ કરીને પરિવાર અને મિત્રો સાથેના સંબંધોમાં વધુ મજબૂતી આવશે જે જાતકોને લાંબા સમયથી કોઈ ખાસ સંબંધમાં તણાવ અનુભવી રહ્યા હતા તેઓને હવે શાંતિ અને સમાધાન પ્રાપ્ત થશે આ સમય દરમિયાન ધનુ રાશિના લોકોએ સંબંધોમાં પારદર્શિતા રાખવા અને પોતાના પ્રિયજનોના હૃદય જીતવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ धनु धनुराशि जातकों शिक्षण प्रगति पर आ समयगा दरमियान उत्तम युवा विद्यार्थीओ के जो उच्च अभ्यास माटे प्रयत्नशील है शनिदेवनी कृपा थी अपेक्षित परिणामों से આ રાશિના જાતકોને જીવનના વિવિધ ક્ષેત્રોમાં નવી દિશાઓ મળશે અને તેઓ તેમનું શ્રેષ્ઠ દર્શન માટે જಾಣતા બનશે શનિદેવ મહારાજનો આ આશીર્વાદ ધનુ રાશિના જાતકો માટે માત્ર વ્યવસાયિક અથવા આર્થિક પ્રગતિમાં નહીં પરંતુ તેમની વ્યક્તિગત અને આધ્યાત્મિક ઉન્નતિમાં પણ મહત્વપૂર્ણ સાબિત થશે શનિદેવ ના આશીર્વાદથી ધનુ રાશિના લોકો જીવનમાં વધુ નિર્ભયતા અને સ્વતંત્રતા અનુભવશે આ રાશિના જાતકો માટે શનિદેવનો આ આશીર્વાદ એક યાદગાર સમય લાવશે જેનાથી તેઓ પોતાનું જીવન વધુ સમૃદ્ધ અને પૂર્ણ બનતું અનુભવશે ધનુ રાશિના જાતકોના જીવનમાં શનિદેવનો આશીર્વાદ સદાય રહે તેવી પ્રાર્થના સાથે આ શુભ સમાચારનું સ્વાગત કરો અને આગળ વધો મિત્રો આજ માટે બસ એટલું જ જય શનિદેવ